હેલો ખેડૂત મિત્રો, પહેલાં તો આપણે બટાકાની સાઈઝ જોઈ લઈએ કે બટાકાનું સાઈઝ આપણે કેટલી છે. મિત્રો, જોઈ શકો છો આપણી બટાકાની સાઈઝ સારી એવી તૈયાર થઈ ગઈ છે. મિત્રો, હવે આપણે આ સાઈઝને જુઓ, અમુક બટાકામાં હજુ નાના છે, તો આપણે આ સાઈઝ મેન્ટેન કરવા માટે આપણે પહેલાં તો આપણે જો ખાતરનો ઉપયોગ કરવો હોય છે ફર્ટિલાઇઝર, તો તેર જીરો પિસ્તાળીસ છે, એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને મિત્રો, Gibberellic_acid આવે છે, એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને મિત્રો, પોટેશિયમ જે સોનાઇટ આવે છે એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. મિત્રો, પોટેશિયમ સોનાઇટ જે છે એ આમ તો ત્રીસ દિવસ પછી પણ આપણા ડોઝ ચાલુ થઈ જાય છે અને એ પણ આપણી બટાકાની સાઇઝ અને ચમક લાવવાનું કામ કરે છે. અને મિત્રો, છેલ્લે આપણે જીરો જીરો પચાસ તો આપવાના જ છીએ અને જીરો જીરો પચાસ આપીશું એટલે જે આપણો આ બોણ છે એ પૂરેપૂરું સુકાઈ જાય છે અને એની અંદર જે ખોરાક છે, એનો જે કસ છે એ બટાકામાં આખો ઉતરી જાય છે અને આપણું બટાકું કમ્પ્લીટ તૈયાર થઈ જાય છે. મિત્રો, તો આવી રીતે આ તમે આ ખાતરનો ઉપયોગ કરી શકો છો.